મારું નામ ડાભી સરોજબેન છે. મારા મંડળનું નામ ધારાસખી મંડળ છે. અમારી પ્રોડક્ટમાં ખાદીના રૂમાલ અને ખાદીની વસ્તુઓ અમે બનાવીએ છીએ, જે જાતે બનાવી અને જાતે જ અમે વેચાણ કરીએ છીએ. અમે અલગ અલગ જગ્યાએ સરસ મેળામાં પણ જઈએ છીએ, ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ સરસ મેળામાં જઈએ છીએ. સરસ મેળામાંથી અમને ખૂબ પણ લાભ મળ્યો છે. અમને સરકાર તરફથી લોન પણ મળેલી છે, જે એક લાખની લોન અમે પૂરી કરેલી. ત્યાર પછી સરકારે અમને પાંચ લાખની લોન આપેલી છે. એ લોનમાંથી અમે દસ બહેનો અલગ અલગ સખી મંડળમાં જઈ અને વેચાણ કરીએ છીએ. એમાં અમને સારો લાભ મળે છે અને સ્વદેશીનું જ અમે વેચાણ કરીએ છીએ. જાતે બનાવી અને વેચાણ કરીએ એટલે અમને બહુ ફાયદો થાય છે આ મંડળમાંથી. ખૂબ ખૂબ સરકારશ્રી તરફનો આભાર કે આવી રીતે અલગ અલગ જગ્યાએ સરકારશ્રી મેળા કરે છે અને અમારી ગામડાની પછાત બહેનોને આવો લાભ આપે છે, એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.